જય હિન્દ મિત્રો, નમસ્કાર. સૌપ્રથમ હું મારો પરિચય આપું તો હું કોઈ પ્રોફેશનલ બ્લોગર કે પ્રોફેશનલ ગાર્ડનર નથી. હું એક શિક્ષક છું. મેં એમએસસી ઓર્ગેનિક ફાર્માસ્યુટિકલ કરેલ છે અને વનસ્પતિ અને વૃક્ષો સાથે મને અત્યંત પ્રેમ હોવાને કારણે હું અવનવા વનસ્પતિ વિશેના વિડીયો અને વનસ્પતિની વિશેની જાણકારી બધાને આપતો રહું છું અને વૃક્ષો વાવવા અને વવરાવવા એ મારો શોખ છે. એટલા જ માટે હું આ બધી પ્રવૃત્તિ કરતો રહું છું અને એના વિશેના વિડીયા આપ સુધી પહોંચે અને આપને જાણકારી મળી રહે એ માટે પ્રયત્નશીલ રહું છું. લીંબુડીની કલમ કરવી હોય તો છેવટનો જે વિસ્તાર હોય લીંબુડીનો, એમાંથી ડાળી પસંદ કરવી. અહીંયા જો આ દેખાડ, માનો કે આ અહીંથી આ લીંબુડીનો છેવટનો વિસ્તાર છે, તો ત્યાંથી આપણે કલમ કરવી હોય તો આપણે આ જગ્યાએથી કલમ કરીએ. અહીંથી આપણે કલમ કરી શકીએ, પણ આ કલમમાં ના હાલે, કારણ કે આપણે કલમ માટે 1થી 2 ઇંચ જેટલો વિસ્તાર આપણે જોઈએ કે જેમાં આપણે કલમ કરીએ, અને એ પછીનો 2 ઇંચનો વિસ્તાર આપણે કટિંગ માટે જોઈએ. એટલે આ વિસ્તાર ટૂંકો પડે, એટલે આપણે અહીંથી કલમ નહીં થાય, એટલે આપણે કોઈક બીજી ડાળી પસંદ કરીએ. આ ડાળીમાં આપણે કલમ કરી શકીએ. જો આ ડાળીમાં આપણે કલમ કર્યું તો આટલા 2 ઇંચમાં વિસ્તારમાં આપણે કલમ કરશું અને અહીંથી આપણે કટિંગ કરી અને વાવી શકીએ. તો સૌ પ્રથમ અહીં ઝૂમ કરજો નજીકમાં, આટલો વિસ્તાર છે એને આપણે ઉપરની છાલ છે એને આ રીતે આમ કટ કરવાનો. ઉપરની માત્ર છાલ જ કાઢવાની, કાપો બહુ ઊંડો ના જાય એવો પ્રયત્ન કરવો. માત્ર ને માત્ર છાલ જ કાઢવાની. આવી રીતે આમ છાલ હોય એને હળવા હાથે ઉખેડી નાખે. છાલ અંદર વધારે કાપો જો બેસી જાય તો ત્યાંથી ડાળ ફૂંકાઈ જાય. જ્યાં કલમ કરવી હોય ત્યાંથી જે ફૂટતી ડાળી હોય 1થી 2 ફૂટ હોવી જોઈએ, એટલા માટે કે જ્યારે આપણે અહીંથી કલમ દૂર કરીએ અને ફરીથી બીજી જગ્યાએ લગાડીએ તો વધારે એને પવન નડે નહીં. જો મોટી ડાળીમાં કરવું હોય તો કરી શકીએ, પણ એના માટે એને સપોર્ટ દેવો પડે. આમાં એટલું ધ્યાન રાખવાનું કે એ સિવાયનો જે ભાગ છે એમાં વધારે બેહે નહીં, એના થોડું થોડું છોલી લેવું. બહુ ઊંડું નહીં જવા દેવાનું, ખાલી એટલા માટે જ છોલવાનું કે ત્યાંથી નવા મૂળિયા નીકળી શકે. લીંબુડીમાં આ રીતે કલમ થઈ શકે અને બીજા એવા ઘણા વૃક્ષો છે કે જેમાં આ રીતે કલમ થઈ શકે. ઘણા મિત્રો હોય કે લીંબુડીના રોપ વાવતા હોય, તો રોપ વાવવા કરતાં તમારા જો કોઈ મિત્ર હોય અને એના ઘરે જો આ રીતની લીંબુડી હોય તો તમે લીંબુડીની કલમ સરળતાથી કરી શકો. આ કલમ કરવી હોય તો ચોમાસાનું વાતાવરણ આને બેસ્ટ રહે.
ચોમાસા સિવાય શિયાળામાં પણ થઈ શકે કે વધારે ગરમ વાતાવરણ ના હોય ત્યારે આની કલમ સરળતાથી બની શકે. એક બીજું વાતનું આમાં ધ્યાન રાખવું કે તમારો હાથ હોય એને પહેલાં સારા ડેટોલથી કે કોઈ પણ સેનિટાઈઝરથી પહેલાં સાફ કરી લેવો, નકર જો તમારા હાથમાં તમે કામ કરતા હોય અને એમાં કોઈ ફંગલ ઇન્ફેક્શન જેવું હોય તો એને કારણે લીંબુડીમાં પણ સુકારો આવવાનો ભય રહે. આ આપણી લીંબુડી છે એ બારમાસી લીંબુડી છે ને ગયા વર્ષે આની કલમ કરી હતી. જો એ બાજુમાં છે, દેખાડો દી. હા, એ ગયા વર્ષની લીંબુડી આપણે જે કલમ કરી હતી એને રોપેલી છે. એના આગલા વર્ષની આ બાજુવાળી દેખાડે. આમાં આ વખતે ઘણા લીંબુ આવ્યા હતા. એવી લીંબુડી જ પસંદ કરવાની જે બારમાસી હોય. અને આ કલમ તમે આવી રીતે કરી નાખો પછી 20થી કે 25 દિવસમાં અહીંયા નવા મૂળિયા મુકાઈ જાય. અને આની માથે જે પ્લાસ્ટિક લગાડો એ ટ્રાન્સપરન્ટ રાખવું. ટ્રાન્સપરન્ટ એટલા માટે કે તમને મૂળિયા દેખાય. હવે આપણે આમ થોડુંક થોડુંક છોલી નાખશું કે જેથી મૂળિયા મેળવામાં ડાળને સરળતા. ફરીથી દેખાડો, ફરીથી કહું, 1થી 2 ઇંચ જેવો વિસ્તારમાં ઉપરની છાલ છે એ કાઢી નાખવાની. એની જે મુખ્ય ડાળી છે એમાં ઈજા ના થવી જોઈએ. અને આમાં થોડું થોડું ચાકુ વડે ઘસી નાખવાનું. અહીં 1થી 2 ઇંચની જગ્યા આપણે આ છોડી એટલા માટે કે અહીંથી પછી આપણે કટિંગ કરી અને આ કલમને આપણે બીજી જગ્યાએ રોપી શકીએ. માટી માટે ઘણા આમાં તૈયાર માટી આવે છે ને મોસ કહેવાય, એનો ઉપયોગ કરતા હોય મોસનો. પણ આપણે અહીંયા ગામડામાં રહેતા હોય તો આપણે એ મોસનો મેળ આવે નહીં. એટલે આપણે શું કર્યું છે, આમાં 50% કાળી માટી છે અને 50% છાણિયું ખાતર નાખ્યું અને આને ભીની લેવાની આવી રીતે. આમ આનો લાડવો બની જવો જોઈએ એવી માટી આમાં લેવાની. વધારે પડતી સૂકી માટી હશે તો એ જલ્દી સુકાઈ જશે. પછી આની ફરતે આવી રીતે આમ લગાડી દેવા, આવી રીતે આમ ચોંટાડી દેવા. અને આ ભીની એટલા માટે રાખવામાં આવે, આને ફરીથી આપણે પાણી પાવાનું નથી. આને હવે આપણે પ્લાસ્ટિક લઈ અને આની ઉપર એવી રીતે વીંટાળવાનું કે જેથી કરીને હવા અંદર જાય નહીં. હવા અંદર ના જવાનું કારણ એટલા માટે કે જો હવા અંદર જાય કે પાણી અંદર જાય તો એને સુકાવાનો ભય રહે અને આપણી કલમ ફેલ જાય. એટલે એવો પ્રયત્ન કરવો કે અંદર હવા જાય નહીં. એના માટે પણ તૈયાર બજારમાં પ્લાસ્ટિક આવે છે, તો આપણે એ પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા નથી. આપણી પાસે જે લોકલ ઝબલું હોય, ઝબલું કોઈ પણ સફેદ કલરનું, તો એ ઝબલાને જ આપણે આવી રીતે વીંટાળી દઈએ. આપણે કોઈ બહારનો ખર્ચો કરતા નથી ને આમાં કોઈ ખર્ચાની કાંઈ જરૂર હોય નહીં. માત્ર તમારી પાસે જે અવેલેબલ હોય વસ્તુ એમાંથી જ આ વસ્તુ આપણે બનાવતા હોય. આપણે એક આ ઝબલાનું કવર લગાવી દીધું, હજી આની ઉપર એક કવર ઝબલાનું લગાડી દઈએ અને ટાઈટ બાંધી દઈએ. આ આપણે કાંઈ વેચાતી નથી લીધી, આપણી પાસે પડી હતી એ જ પટ્ટી છે.
આવી પ્લાસ્ટિકની આવી કોઈ પટ્ટી હોય તોય ઠીક, અને પટ્ટી ના હોય તો ઝબલા હોય તો હાલ. એટલે એને ઝબલાનો ઉપયોગ થાય, ઝબલા જ્યાં આવે ત્યાં રખડે નહીં અને આપણું કામ થઈ જાય. પછી આની ઉપર કોઈ મજબૂત દોરી હોય એ લઈ અને મજબૂતાઈથી બાંધી દેવાનું. આ કલમમાં નવા મૂળ આવતા લગભગ 25 કે 30 દિવસ થાય. એની ઉપર દોરી ગમે એ બાંધી દેવાની. અહીંયા આપણે દોરી નથી, આ આપણે કપાસિયા ખોળ જે પશુઓને ખવડાવીએ એનો દોરો છે. આ દોરો એટલા માટે કે આ પ્લાસ્ટિકને આપણે ગાંઠ ના મારવી પડે. બાકી જો તમારી પાસે વધારે પ્લાસ્ટિક હોય તો એમાંય કરી શકો.
25 દિવસ બાદ જ્યારે આપણે મૂળિયા દેખાવા માંડે ત્યારે તેના ઉપરના 1 ઇંચ જગ્યા છોડી ત્યાંથી કાતર વડે કાપી અને તેને જમીનમાં લગાવી દેવામાં આવશે. ત્યારે ઉપરના વધારાના બધા જ પર્ણો દૂર કરી દેવા. જય હિન્દ.